હેલો મિત્રો, આજે આપણે જાણીશું નદીઓ અને તેના ઉપનામ, જે આ મુજબ છે. પ્રથમ નદી વિશ્વામિત્રી, જેને મગરોની નદી તરીકે ઓળખવામાં આવે છે. બીજી નદી છે મહાનદી, જેને ઓરિસ્સાનો શોક નદી તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજી છે કોસી, જે બિહારમાં આવેલી છે અને બિહારનો શોક તરીકે ઓળખવામાં આવે છે. શોકનો મતલબ છે મિત્રો કે ત્યાંથી તે તે રાજ્ય અથવા જિલ્લામાંથી પસાર થતી હોય અને તે રાજ્ય અથવા જિલ્લામાં એના વહેણના કારણે પૂર આવતી હોય અને પૂર આજુબાજુના વિસ્તારમાં લોકોને, પશુ પક્ષી અથવા તેમની માલ મિલકતને નુકસાન પહોંચાડતી હોય, જેને શોક તરીકે ઓળખવામાં આવે છે. અને ચોથી નદી છે દામોદર નદી, જેને બંગાળનો શોક તરીકે ઓળખવામાં આવે છે. પાંચમી નદી છે ગોદાવરી, જેને વૃદ્ધ ગંગા તરીકે ઓળખવામાં આવે છે. અને છઠ્ઠી નદી છે ઘેલો નદી, જેને ઉન્મત્ત ગંગા તરીકે ઓળખવામાં આવે છે. સાતમી નદી છે કાવેરી, જેને દક્ષિણની ગંગા તરીકે ઓળખવામાં આવે છે. આઠમી નદી છે સાબરમતી, જેને ગુજરાતની અંબા તરીકે ઓળખવામાં આવે છે. અને નવમી નદી છે તાપી, જેને સૂર્યપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. દસમી નદી છે ગંડક, જેને નારાયણી નદી તરીકે ઓળખવામાં આવે છે. અને અગિયારમી નદી છે શારદા, જેને ગૌરી ગંગા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, આવા જ ફેક્ટવાળા વીડિયો જોવા માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. અને હા, વીડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સુધી શેર કરો.